હેલો મિત્રો, હું કાજલ સુરતથી. Welcome to my channel Kajoo's Kitchen. આજે આપણે બનાવવાના છીએ પંજાબી samosa. અને જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ચલો બનાવવાનું ચાલુ કરીએ. samosaનું સ્ટફિંગ બનાવવા માટે જોઈતી સામગ્રી મેં અહીંયા લીધા છે બાફેલા બટાકા, બાફેલા વટાણા, આખું જીરું, વરિયાળી, કોથમીર, આખા ધાણા, સફેદ મરી, મીઠું, જીરું, આદુ મરચાંની પેસ્ટ, લાલ મરચું, આમચૂર પાવડર. તો ચાલો હવે આપણે સ્ટફિંગ બનાવવાનું ચાલુ કરીએ. બજાર જેવા samosa ઘરે બનાવવા માટે સૌથી પહેલાં આપણે તેનો એક સ્પેશિયલ મસાલો તૈયાર કરીશું. તો ચાલો, સૌથી પહેલાં મેં એક પેન લઈ લીધું છે. હવે પેનની અંદર આખા ધાણા એડ કરીશું, આખું જીરું, આખા સફેદ મરી અને વરિયાળી. આ બધી જ વસ્તુને ધીમા તાપે બરાબર શેકી લેવાની છે. એ એકદમ સરસ રીતે શેકાઈ જવી જોઈએ અને બ્રાઉન રંગની થવી જોઈએ શેકાઈને. આ સૂકા મસાલા એકદમ સારી રીતે શેકાઈ જાય એટલે તેની સુગંધ મસ્ત આવે છે અને samosaમાં તેની સુગંધ અંદર જ રહી જાય છે. તમે જોઈ શકો છો કે બે મિનિટ જેવું થઈ ગયું છે લગભગ અને મસાલા સારી રીતે શેકાઈ ગયા છે. એ એકદમ ગોલ્ડન બ્રાઉન રંગના થઈ ગયા છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં ઉતારી લઈએ. ચાલો પ્લેટમાં કાઢી લઈએ. જોઈ શકો છો તમે કે કેટલા સરસ શેકાઈ ગયો છે મસાલો. હવે આપણે આ મસાલાને મિક્સરમાં ક્રશ કરી લેવાનો છે અને આનો પાવડર બનાવી નાખવાનો છે. તો જોઈ રહ્યા છો, મિક્સરમાં આપણે શેકેલો મસાલો ક્રશ કરી લઈએ. ઢાંકણ ખોલીને આપણે જોઈ લઈએ કે મસાલો કેટલો સરસ રીતે પીસાઈ ગયો છે. તો તમે જોઈ શકો છો કે મસાલો કેટલો એકદમ દરદરો થઈ ગયો છે પીસાઈને. સો ટકા આ મસાલો સ્ટફિંગમાં એડ કરવાથી એકદમ બજાર જેવો ટેસ્ટ આવવાનો છે samosaમાં. તો હવે આપણે સ્ટફિંગ બનાવવાનું ચાલુ કરીએ. તો એક પેન લીધું છે મેં. હવે પેનમાં આપણે થોડું તેલ ઉમેરીશું.
તેલ થોડું ગરમ થાય પછી આપણે તેમાં આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. હવે આપણે ધીમા તાપે તેમને મિક્સ કરી લઈશું. અને હવે આપણે તેમાં સૂકો બનાવેલો મસાલો ઉમેરીશું. મસાલો એડ કરી દીધો છે, તો હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. મસાલો સારી રીતે મિક્સ થઈ જાય એટલે પછી આપણે તેમાં બાફેલા બટેકા ઉમેરી બટેકા આપણે એડ કરી દઈએ. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. હવે તેમાં એડ કરીશું બાફેલા વટાણા, સ્વાદ મુજબ થોડું મીઠું, ધાણા જીરું પાવડર, હવે થોડું આમચૂર પાવડર, થોડું લાલ મરચું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં જોડે જોડે લીલી કોથમીર પણ ઉમેરી દઈશું અને ફરી એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો સ્ટફિંગ કેટલું સરસ તૈયાર થઈ રહ્યું છે. જો તમને સ્ટફિંગમાં બટાકાના આખા ટુકડા દેખાય તો ચમચાની મદદ વડે મેશ કરી લેવાના. અને ખાસ વાતનું એ ધ્યાન રાખવું, સ્ટફિંગ બનાવતી વખતે ગરમ બાફેલા બટેકાનો યુઝ કરવો નહીં. બાફેલા બટેકા ઠંડા પડે પછી જ તેનું સ્ટફિંગ બનાવવામાં યુઝ કરવાનું. તો આ આપણું સ્ટફિંગ બનીને રેડી થઈ ગયું છે. samosa નું બહારનું લેયર બનાવવા માટે જોઈતી સામગ્રી: મેંદો, મીઠું, અજમો, ઘી અને પાણી. તો ચાલો હવે samosa નું બહારનું લેયર બનાવવા માટેનો આપણે લોટ બાંધી લઈએ. ચાલો તો હવે લોટ બાંધવાનું ચાલુ કરીએ. તો મેં પહેલાં મેંદો લઈ લીધો છે.
હવે એમાં થોડો અજમો નાખીશું. અજમાને આ રીતે હથેળીમાં લઈ અને બે હાથે વાટી લેવાનું છે અને એમાં સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં ઘીનું મોણ આપવાનું છે. ઘીનું મોણ આપવાથી સમોસાનું લેયર એકદમ ક્રિસ્પી બનશે. જોઈતા પ્રમાણમાં જ ઘીનું મોણ આપવું અને ઘીનું અને લોટને બંનેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે બે હથેળી વડે પણ લોટને મિક્સ કરવો એટલે ઘી બરાબર લોટમાં એડ થઈ જાય સારી રીતે. તમે જોઈ શકો છો ઘી બરાબર સારી રીતે અંદર એડ થઈ રહ્યું છે. અને હવે આપણે થોડા થોડા પાણી વડે લોટ બાંધવાનો છે, એકી સાથે બધું પાણી નથી ઉમેરવાનું. જોઈ શકો છો તમે લોટ કેટલો સરસ રીતે બંધાઈ રહ્યો છે. અને ધ્યાન રાખજો, થોડા થોડા પાણી વડે જ લોટ બાંધજો. જો લોટ ઢીલો થઈ જશે તો સમોસાનું લેયર ક્રિસ્પી બનશે નહીં. એટલે બને ત્યાં સુધી લોટને કઠણ રાખવાનો છે. તો જોઈ લેવું કેટલો સરસ રીતે કઠણ લોટ બંધાઈ ગયો છે. અને હવે આપણે આ લોટને દસથી પંદર મિનિટ માટે રાખી દઈશું, તો એના ઉપર ભીનું કપડું ઢાંકી દઈશું. તો જોઈ શકો છો લગભગ ત્રીસ મિનિટ જેવું થઈ ગયું છે અને આ લોટ એકદમ મસ્ત રીતે રેડી થઈ ગયો છે. તો હવે લોટને આપણે નાના નાના લુવા બનાવી લઈએ. આ રીતે આપણે નાના નાના લુવા બનાવી લેવાના છે. આ રીતના આપણે લુવા બનાવી લઈશું. તો જોઈ શકો છો મેં અહીંયા બધા જ લુવા બનાવી લીધા છે. અંદાજિત બાર લુવા બન્યા છે. તો આમાંથી સમથિંગ ચોવીસ samosa બનીને તૈયાર થશે. તો ચાલો હવે સમોસાની પૂરી બનાવવાનું ચાલુ કરીએ. મેં એક લુવો લઈ લીધો છે પાટલી ઉપર અને બીજા લુવાને આપણે ઢાંકી દઈશું, જેથી કરીને તે ડ્રાય ના થાય. લુવો આ રીતે આપણે વણીશું. તેને એકદમ ઓવલ શેપમાં વણવાનો છે, મતલબ કે લાંબી પૂરી વણવાની છે.
આ રીતે લાંબી પૂરી વણી લઈશું તો સરસ રીતે આપણે તેને બે ભાગમાં કટ કરી શકશું અને બે samosa બનીને રેડી થશે. તો જોઈ શકો છો, ઓવલ શેપમાં આપણી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો જોઈ શકો છો, પૂરી વણાઈ ગઈ છે. તો હવે આપણે તેને ચાકુની મદદથી વચ્ચેથી બે ભાગમાં કટ કરી લઈશું. તો હવે આપણે આ એક ભાગને લઈ લઈએ અને બહારની સાઈડ આપણે થોડું પાણી લગાવી લઈશું. કિનારી ઉપર આ રીતે પાણી લગાવી લઈશું બહારની સાઈડ, અને પછી બીજે ભાગ તરફથી આપણે તેને આ રીતે ચિપકાવી દઈશું, એટલે કે ફોલ્ડ કરી દઈશું. ફોલ્ડ એ રીતે કરવાનું છે કે એકે બાજુથી ખુલ્લું ના રહેવું જોઈએ. તો જોઈ શકો છો, આ એક કોન રેડી થઈ ગયો છે. તો હવે આ રીતે આપણે તેને પકડવાનો છે અને હવે આપણે તેમાં સ્ટફિંગ ઉમેરીશું. મેં એક ચમચી જેટલું, દોઢ ચમચી જેટલું, એકથી દોઢ ચમચી જેટલું સ્ટફિંગ મેં એડ કરેલું છે અને આ રીતે તેને દબાવી દઈશું. અને હવે તેને કિનારીની ફરતી બાજુ આપણે પાણી લગાવીશું. આ રીતે પાણી લગાવવાનું છે અને આ રીતે એક સાઈડથી આપણે તેને ચીપકાવી દઈશું. સેન્ટરમાં આવતા ટાઈમે આપણે એને આ રીતે અંદરથી ચીપકાવી દેવાનું છે. ધ્યાન રાખવાનું છે કે સમોસું એકે બાજુથી ખુલ્લું ના રહેવું જોઈએ. જોઈ શકો છો તમે કે એકદમ સમોસું રેડી થઈ ગયું છે. અને આ રીતે હવે બધા જ સમોસાને આપણે તૈયાર કરી લઈએ. તો જોઈ શકો છો, બધા samosa બનીને રેડી થઈ ગયા છે. તો પછી હવે આપણે તેને તળી લઈએ. તો samosa તળવાનું ચાલુ કરીએ. એક પેન લઈ લીધું છે. પેનની અંદર મેં તેલ ગરમ કરવા લઈ લીધું છે. હવે તેલ ગરમ થાય પછી આપણે તેમાં સમોસાને એડ કરીએ. samosa ડૂબે એટલું જ તેલ આપણે લેવાનું છે અને સમોસાને પાંચ મિનિટ આ રીતે જ રહેવા દેવાના છે, તરત આપણે હલાવવાના નથી તેમને. અને બને ત્યાં સુધી ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની. જો ધીમા તાપે samosa તળશો તો એકદમ સારી રીતે તળાઈ જશે. હવે સમોસાને આપણે બીજી બાજુ ફેરવી દઈએ અને બને ત્યાં સુધી ધીમા તાપે જ તળવાના છે સમોસાને. જેટલા ધીમા તાપે તળીશો એટલા જ વધારે ક્રિસ્પી બનશે samosa. અને samosa તળવામાં થોડોક વધારે ટાઈમ લાગશે.
તો જોઈ શકો છો, samosa ને તળાતા લગભગ દસથી બાર મિનિટ થઈ ગઈ છે અને એકદમ સરસ રીતે samosa તળાઈ ગયા છે. તમે જોઈ શકો છો, ઉપરથી ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે, એકદમ ક્રિસ્પી. તો આપણે હવે આપણે જારાની મદદથી એક જારીમાં કાઢી લઈએ, જેથી કરીને તેમાં તેલ ના રહે. તો જોઈ શકો છો, samosa બનીને રેડી થઈ ગયા છે. જુઓ કેટલા સરસ બની ગયા છે samosa, એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવી રેસીપી સાથે.